કેન્દ્ર સરકાર દ્વારા રજૂ કરવામાં આવેલા બજેટને સિદ્ધપુરના ધારાસભ્ય અને પૂર્વ કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતે હર્ષભેર વધાવ્યું છે. તેમણે આ બજેટને વિકાસલક્ષી અને પ્રજાલક્ષી ગણાવતા ભારતની અર્થવ્યવસ્થા માટે તેને નિર્ણાયક ગણાવ્યું છે. ધારાસભ્યશ્રીએ જણાવ્યું હતું કે આ બજેટ આગામી વર્ષ બે હજાર ત્રીસ સુધીમાં ભારતને વિશ્વની ત્રીજી સૌથી મોટી આર્થિક મહાસત્તા બનાવવાના લક્ષ્ય સાથે તૈયાર કરવામાં આવ્યું છે. આ બજેટમાં ઉદ્યોગો માટે કરવામાં આવેલી જોગવાઈઓથી દેશના ઔદ્યોગિક ક્ષેત્રને મોટો વેગ મળશે, જેનાથી રોજગારીની નવી તકો પણ ઊભી થશે. બજેટની નીતિઓથી ભારતનું અર્થતંત્ર વધુ સુદૃઢ અને સક્ષમ બનશે, જે સીધી રીતે દેશના વિકાસને નવી ગતિ આપશે. આ બજેટમાં સમાજના દરેક વર્ગના હિતોનું ધ્યાન રાખવામાં આવ્યું છે, જે ભારતને વિકસિત ભારત બનાવવાના સંકલ્પને સાકાર કરવામાં મદદરૂપ થશે. બળવંતસિંહ રાજપૂતે વધુમાં ઉમેર્યું હતું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં રજૂ થયેલું આ બજેટ દેશના સર્વાંગી વિકાસ માટેમાં મજબૂત પાયા સમાન છે.
અને એને સત્તા પ્રાપ્ત કરી ત્યારે હું હતો સાક્ષી. એ વખત બે લાખ બત્રીસ હજાર કરોડ હતું. કેટલું? અને આજે વધીને મને ખબર નહીં પચાસ લાખ ઉપર આવશે. કેટલું? પચાસ લાખ પચાસ લાખ પાંસઠ હજાર. એટલે તમને કલ્પના ના આવે એટલા જંગ સાથે આપણો દેશ આગળ વધી રહ્યો છે.